અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર વધુ એક ગોઝારો અકસ્માત થયો હતો, જેમાં એકનું મોત થયું હતું. તળાજા આસપાસના વિસ્તારમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, જેમાં અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યા હોવાના બનાવ બની ચૂક્યા છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બપાડાના પાટિયાના આસપાસના વિસ્તારમાં ફોર વ્હીલ કાર એક આખલા સાથે અથડાઈ હતી, જેમાં 7 વ્યક્તિને નાના મોટી તેમજ ગંભીર ઈજાઓ થતા તમામને સ્થાનિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને આ અકસ્માતની ઘટનામાં એકનું મોત થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. જો કે આ અકસ્માતમાં ભોગ બનેલ તમામ વ્યક્તિઓ મહુવાના હોવાનું જાણવા મળ્યું હતું.